ભરૂચમાં manrega યોજનામાં કૌભાંડના મોટા ખુલાસા થયા છે, જે સમગ્ર રાજ્યમાં હાલ ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે આ કૌભાંડમાં જાણીતા રાજકીય નેતા અને તેમના પરિવારના સભ્યોના નામ સામેલ હોય તેવું સામે આવ્યું છે, જેમાં કરોડોની રકમ hira jotva અને તેમના સંબંધીના ખાતામાં જમા થઈ હોવાની માહિતી સામે આવે છે. ત્યારે પ્રાથમિક તપાસ અને પોલીસ કાર્યવાહીથી પુરવાર થયું છે કે વિવિધ એજન્સીઓએ કાગળ પર કામ બતાવીને ખોટા બિલ દ્વારા ગેરકાયદેસર રકમ તેમના ખાતામાં જમા કરાવી છે. ત્યારે આ બનાવથી રાજકારણ ગરમાઈ ગયું છે અને હાલ આખા મામલાની કોર્ટ અને પોલીસ દ્વારા ગંભીર તપાસ ચાલી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ભરૂચમાં manrega યોજનામાં કૌભાંડના મોટા ખુલાસા થયા છે, જે સમગ્ર રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર હાલ બની ગયું છે. આ કૌભાંડમાં જાણીતા રાજકીય નેતા અને તેમના પરિવારના સભ્યો સામેલ હોવાનું સામે આવ્યું છે. ત્યારે પ્રાથમિક તપાસમાં હીરા જોટવાની કંપની અને તેમના પરિવારના સભ્યોમાં લાખોની રકમ જમા થઈ હોવાની માહિતી સામે આવી છે, જે manrega યોજનામાં થઈ રહેલા ગેરકાયદેસર કામ સાથે જોડાયેલી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ કેસના ખુલાસા થયા બાદ પોલીસ અને કોર્ટ બંનેએ ઝડપી કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓના રિમાન્ડને પણ મંજૂરી આપી દીધી છે. ત્યારે ભરૂચમાં manrega કૌભાંડમાં પોલીસ દ્વારા કોંગ્રેસના નેતા hira jotva અને તેમના પુત્ર દિગ્વિજય જાડેજા સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. hira jotva અને ઓપરેટર રાકેશ ટેલરની અટકાયત બાદ કોર્ટે છ દિવસ માટે રિમાન્ડ મંજૂર કર્યા હતા અને હાલ હીરા જોટવાને ભરૂચ ચીફ કોર્ટે જામીન પર મુક્તિ આપી દીધી છે. ત્યારે કોર્ટની શરતો અનુસાર એક લાખના બે સદ્ધર જામીન ચૂકવી અને મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે હીરા જોટવાના વકીલ કિરણ ઠાકોર દ્વારા કોર્ટમાં યોગ્ય દલીલ રજૂ કરવામાં આવી હતી અને જામીન મળ્યા બાદ hira jotva પોતાના ગામમાં પહોંચી ચૂક્યા છે. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે ભરૂચના ત્રણ તાલુકામાં manrega યોજના હેઠળ વિવિધ એજન્સીઓને કામ સોંપવામાં આવ્યું હતું અને આ એજન્સીઓએ કાગળ પર માત્ર કામગીરી દર્શાવી અને અને અસલ બિલમાં કૌભાંડ કરીને મોટી રકમ પોતાની હિતમાં કાઢી અને સમગ્ર તપાસમાં સિત્તેરથી વધુ લોકોના નિવેદનો નોંધાયા છે અને manrega યોજનામાં લગભગ સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ચૂક્યું હોવાનું સામે આવ્યું છે.
આ કિસ્સાએ રાજકારણમાં પણ ભારે હલચલ મચાવી દીધી છે, કારણ કે એક જાણીતા નેતા અને તેમના પરિવાર પર આ પ્રકારના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. ત્યારે hira jotva હાલમાં જામીન પર મુક્ત થયા છે, પરંતુ પોલીસે કેસની તપાસ ચાલુ રાખી છે અને વધુ પગલાં લેવાઈ શકે છે. ત્યારે આ કૌભાંડનો ખુલાસો manrega યોજનાની પારદર્શકતા અને જવાબદારીને લઈને નાગરિકોમાં સવાલ ઊભી કરી રહી છે કે hira jotva પર આરોપો હોવા છતાં જામીન પર મુક્તિ મળવી કેવી રીતે? તેથી આ મામલો વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે હાલ તો પોલીસ તપાસ હજુ પણ ચાલી રહી છે અને વધુ વિગતો સામે આવતા આ કિસ્સાના આખરી પરિણામ પણ સમગ્ર રાજ્યની નજર ટીકી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.